મિત્રો, જ્યારથી મતદાર યાદીનું ખાસ સઘન સંશોધન શરૂ થયું છે ત્યારથી એક પછી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જેમના ખભા પર ચૂંટણીની સૌથી મૂળભૂત જવાબદારી નાખવામાં આવી છે તે છે બૂથ લેવલ ઓફિસર્સ. આ BLO માનસિક રીતે તૂટી રહ્યા છે. કેટલાક તો હોસ્પિટલમાં દાખલ થઈ રહ્યા છે તો કેટલાક ઘરે પાછા ફરી શકતા નથી. તાજેતરની ઘટના ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં બની હતી. અહીં એસઆરઆઈ પર ફરજ રહે ફરજ પર રહેલા સર્વેશસિંહ ત્રીસ નવેમ્બરના રોજ આત્મહત્યા કરી લીધી. તેમના મૃત્યુ પહેલાં તેમણે એક વીડિયો રેકોર્ડ કર્યો હતો. તે વીડિયો હવે ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહ્યો છે અને દિલને હચમચાવી નાખે તેવો છે. મીડિયા સૂત્રોના અહેવાલ અનુસાર વિડીયોમાં સર્વેશ તૂટી રહ્યો હોય તેવું લાગે છે. તેની આંખો લાલ છે. તેમની આંખોમાંથી ચોધાર આંસુ પડી રહ્યા છે. તેઓનો શ્વાસ ધ્રુજી રહ્યો છે. તેઓ તેમની માતાને સંબોધીને કહે છે, કામનું દબાણ ખૂબ જ છે, હું જીવવા માગું છું માં, પણ દબાણ મને જીવવા દેતું નથી. તેમની પોતાની ચાર નાની દીકરીઓનો તેમણે ઉલ્લેખ કર્યો છે. તેમના જીવનની તેમણે ચિંતા કરી છે. છતાં તેઓ પોતે લાચાર છે કે પરિવાર આઘાતમાં છે. બેહેડી ગામના દરેક દરવાજા પર શોક છવાઈ ગયો છે. તેતાલીસ વર્ષીય સર્વેશ દલિત સમુદાયનો હતો. તેઓ એક શાળામાં શિક્ષક હતા અને ચૂંટણી પંચના આ વધારાની ફરજો બજાવતા હતા. પરિવારનો આરોપ છે કે અધિકારીઓ તેમને થાકને ધ્યાનમાં લીધા વિના સતત તેમના પર દબાણ કરી રહ્યા હતા. આ દબાણ તેમનો જીવ લઈ લીધો. પરિવાર હવે પૂછી રહ્યો છે કે આખરે સર્વેશના આવા મૃત્યુ માટે જવાબદાર કોણ છે? આ કંઈ પહેલા સમાચાર નથી. અત્યાર સુધી દેશભરના વિવિધ રાજ્યોમાંથી દસથી વધુ બીએલઓના મૃત્યુ નોંધાઈ ચૂક્યા છે. કેટલાક તો હૃદય રોગના હુમલાથી મૃત્યુ પામ્યા છે તો કેટલાક ડિપ્રેશનમાં નીકળી ગયા છે. ઘણાએ તો તેમની છેલ્લી પંક્તિઓમાં પણ લખ્યું છે કે એસઆરઆઈના કામનું દબાણ અસહ્ય બની ગયું હતું. જો મતદાનના અધિકાર મજબૂત બનાવવાની આ પ્રક્રિયામાં તેને જમીન પર લાગુ કરાવનારાઓ ખોવાઈ જાય તો કલ્પના કરો કે કેટલી ભારે કિંમત ચૂકવવી પડી રહી છે. તો હું એક નોંધ તમને આપું છું સર્વે BLO ભાઈઓને, શિક્ષક મિત્રોને, જો તમે અથવા તમારા જાણમાં કોઈ વ્યક્તિ આત્મહત્યા કરવાનું વિચારી રહ્યા હોય તો તે ખૂબ જ ગંભીર તબીબ ખૂબ જ ગંભીર બાબત છે. એની માટે ભારત સરકારની જીવનસાથી helpline one eight double zero two three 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 zero પર સંપર્ક કરો અને તેને કોલ કરી તમે ત્યાં કોલ કરશો તો તમારી ઓળખ સંપૂર્ણપણે ગુપ્ત રાખવામાં આવશે અને નિષ્ણાંતો અને આ પરિસ્થિતિને દૂર કરવા માટે જરૂરી સલાહ આપશે. યાદ રહે.